હે ને? તો ગુણના વખાણ કોણ કરે? એ જ વ્યક્તિ કરી શકે જે તમારા ગુણને જોઈ શકે. સમગ્ર સંસાર આપણા ગુણોને જોઈ શકતો નથી. સમગ્ર સંસારને આપણામાં કમી જ દેખાય છે, આપણામાં ખોટ જ દેખાય છે. અને સંસાર પાસે એવી આશા રાખવી કે સંસાર અમારા વખાણ કરશે, અમને અપ્રિશિએટ કરશે, અમારા ગુણોને નોટિસ કરશે, તો એ શક્ય નથી. તમારામાં અવગુણ નહીં દેખાય ને તો શોધખોળ ચાલુ થશે કે એવું તો ના બને, હવે એટલા સારા તો ના હોય, કંઈક તો કમી હશે જ, શોધખોળ ચાલુ થાય. પણ એ એક વ્યક્તિ એવું હોય જે નિસ્વાર્થ ભાવે તમારા વખાણ કરે, તો જ એ સાચું જીવન સાથી. અને મહારાજ મનુ પોતાની કન્યા માટે એવો વર શોધી રહ્યા હતા કે જે એના ગુણની કદર કરે, જે એની ભક્તિની કદર કરે, જે એના સંસ્કારોની કદર કરે. અને એ કર્દમ પ્રજાપતિ છે. ને એ કર્દમ પ્રજાપતિ પાસે જઈને જ્યારે પોતાની કન્યાના લગ્ન કરાવે, કહેવાય છે કે વર્ષો સુધી સુંદર વિમાનમાં વિહાર કરતા કર્દમ પ્રજાપતિ અને દેવહૂતિજી નવ કન્યાને જન્મ આપે, જેને નવનિધિ કહેવામાં આવ્યા છે. અને ત્યારબાદ કર્દમ પ્રજાપતિ વનમાં તપ કરવા એક દિવસ સ્વસ્થ ચિત્તે બેઠા છે અને મનમાં ભાવ આવ્યો કે અરે, હું ક્યાં આ સંસારમાં પડી ગયો? મારે તો પરમાત્મા ભજન કરવાનું હતું, ચિંતન કરવાનું હતું ને હું ક્યાં અહીંયા વળી પત્ની ને બાળકો ને આ જવાબદારી ને તે જવાબદારી. તપસ્યા કરવા ગયા ને અમુક સમય બાદ પરમાત્મા દર્શન આપી યાદ અપાવે કે હજી તમારી જવાબદારી બાકી છે, હજી તમારા વરદાન લીધેલા પૂર્ણ થવાના બાકી છે. એ સમયે ઋષિમુનિઓ તપસ્યા કરવા જતા, ગ્રહ ત્યાગ કરતા. અત્યારે એમ ન જવાય, જવાય જવાબદારી છોડીને? એમ ન જવાય. એ સમય અને આ સમયમાં બહુ ફેર છે. અત્યારે ભજન કરવું જ છે તો ઘરમાં બેસીને ભજન કરો. અત્યારે એવું છે કે અમારે તપ કરવું છે, મંત્ર જાપ કરવા છે, ઘરે બેસીને કરો. છોડવાની વાત આવે ને તો એ છોડો કે જેવા તમે આમ સંસારમાં આગળ વધો, અમુક ઉંમર થાય, ઘરમાં વહુ આવી જાય એટલે વહુને પછી કહેવાનું, લે બેટા, આ બધું કરો, હવે કૂટો, અમારું કામ થયું, હવે ભક્તિ કરવાનું, અમારું કામ છે ભજન કરવાનું, અમારું કામ છે માળા કરવાનું. તમે તમારે તેલથી શાક વઘારો, ઘીથી વઘારો, પાણીથી વઘારો, વગર પાણીએ વઘારો, અમારે કોઈ લેવા દેવા નહીં.
આપણે કઢાયામાં જઈને નહીં બેસી જવાનું કે આ આવું ના બને, હા આમાં મીઠું આટલું જ આવે, ભાઈ એને શીખવા દો ને. તમે સોંપશો, એ દીકરી હોય, એ વહુ હોય, એ દીકરો હોય, કોઈ પણ હોય, તમે માથે નાખો નહીં ને તો શીખે નહીં. એક સમય એવો હતો મારા જીવનમાં કે મેં ક્યારેય કોઈ કામ જ નથી કર્યું, પાણીનો ગ્લાસે ઉઠાવી નામ નથી મૂક્યો ને. અને એ સમય પછી એક એવો સમય આવ્યો કે જ્યારે નક્કી કરી લીધું કે હવે પોતે જાતે અલગથી કરવું છે. અને મનમાં જે બધા વિઝન છે, હંમેશા સતીશભાઈ મારો પરિચય આપે ને, એમનો સતીશભાઈનો મને બહુ સપોર્ટ છે. આમ તો બરાબર કથા કરાવી, એમની પ્રેરણાથી આ બધું આયોજન થયું એ, પણ કોઈકને, કોઈ પણ વ્યક્તિને મારો પરિચય આપે ને તે સમયે એમ કહે કે દીદીનું વિઝન બહુ ઊંચું છે, એવો એક શબ્દ વાપરે. આ તમારા બધાના સહયોગથી એ બધું થવું શક્ય બનશે. જ્યારે પણ આપણે શરૂઆત તો થઈ જ ગઈ છે. પૂર્વમાં જે સંસ્થામાં કામ કર્યું ને ત્યાંથી અલગ થઈને તો ઘણા એવા પ્રશ્નો ઉઠ્યા કે ક્યારે આટલું તો કર્યું નથી, શું કરશો? અને હું બહુ દ્રઢતાપૂર્વક એ માનું છું, આજથી નહીં બાળપણથી હું આ વાતને માનું છું ને મારા જીવનમાં એવું છે કે હું બહુ જલ્દી મોટી થઈ ગઈ છું. મને 15-16 વર્ષે ઘણું બધું દેખાઈ ગયું હતું, ઘણા બધા પરિવર્તન એ સમયે જીવનમાં આવી ગયા હતા કે અલગ જગ્યાએ જઈને રહેવું, અજાણ્યા લોકો સાથે રહેવું, ત્યાં સેટ થવું, એટલે એના કારણે કહેવાય કે મેચ્યોરિટી સમય કરતાં બહુ પહેલાં આવી ગઈ. અને એટલે હું બહુ દ્રઢતાપૂર્વક એ વાત માનું છું કે માથે નાખશો ને તો જ શીખાશે. તમારા માથે ન પડે તો તમે ના શીખી શકો. હવે તમે એમ કહો કે ના ભાઈ દાળ હું આમ જ બનાવું, તો પછી એ દાળ જીવનમાં નહીં શીખે, બગડવા દઈએ. કેમ દીકરી નાની હોય ને દીકરીને રોટલી વણતા શીખવાડો તો કેવી રોટલી, ભારતનો નકશો બને. મને યાદ છે મેં પહેલી વાર બનાવી હતી તો ખબર નહીં એ રોટલી હતી કે શું હતું, તૂટે એવી એ નહોતી. બને ભારતનો નકશો, પરંતુ બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર એને બનાવવા દો તો પરફેક્ટ શીખી જાય ને, પછી તમારા કરતાંય સારું કરે. એમ જ્યારે પોતાના જીવનની અંદર, પોતાના તમારા સંસારની અંદર જ્યારે એક નવા વ્યક્તિનો પ્રવેશ થાય, વહુ સ્વરૂપે થાય, દીકરી સાસરે જાય, એટલે એને કહેવાનું કે બેટા તું તારું ઘર સાચવ, વહુને કહેવાનું આ તારું ઘર તું સાચવ, હવે પેલું નહીં કરવાનું.
અને પેલું નથી, એક જૂનો ઘસાઈ ગયેલો ટોપિક લઈને રડવા નથી બેસતા. દીકરીનું ઘર સાસરીએ નથી ને પિયરે નથી. મારા પાસે તો કોઈ પંપાળવાની વાત મળે જ નહીં. કદાચ એનું કારણ એ પણ હોય કે હું સંસારમાં નથી એટલી બધી, એટલે તમને કદાચ એવું લાગે કે દીદીને અનુભવ નથી એટલે દીદી એમ કહી રહ્યા છે, બાકી સંસારમાં આમ હોય ને તેમ હોય. તમે જે નક્કી કરો ને એ હોય.